મકાન જોવા જઈ રહ્યા. એક આખા ખડીરમાં બે મકાન જૂના હે. આપણું આ ગણેશપર ખડીર, ભચાઉ તાલુકો, બરાબર. એટલે આખા ખડીરમાં બે મકાન જૂના હોય અને જોયા જેવું હોય. આ અત્યારે જે મકાન જોવા જઈ રહ્યા એ મકાન પાછા હવે હમણાં થોડાક સમયમાં, ટૂંક સમયમાં વીખવાના છે. એટલે આપણે બે દી રોકાઈને આ વીડિયો બનાવવો છે અને અત્યારે જ બનાવી લેશું, કેમ કે 100 વર્ષથી ઉપરનો મકાન હોય એમાં અલગ અલગ ડિઝાઇન હું હું ખજીનો હોય. આખું ગામ વખાણે વિરમભાઈ, આખું ગામ વખાણે કે મકાન જોયા જેવું એક જ વધ્યો છે.
આખું ગામ,
તો હવે એ મકાને આવી ગયા છીએ આપણે. એ આર્યો હે એ આ મકાન હે, અંદર જઈને જોઈએ હું હું હે ને કેમ કેમ હે, પછી આપણે વીડિયો ચાલુ કરીએ. તાળું ઉઘડે રહ્યું. સારું તો તમે કીધું હતું કે અમે વીખી નાખવાના છીએ, જૂનું મકાન છે. અંદર જઈને જોઈએ હું હું ખજીનો છે. મકાન મોટું, ખડકી નનકી, તાળો એનાથી નનકું.
તેમ જ હોય ને.
હા,
મકાન ખડકી
આ ગામ ઓછો વસ છે ને?
ગામ ઓછો બધો.
કેટલા ટાઈમથી આ મકાનમાં નથી રહેતા તમે?
મકાન 5-6 વર્ષ થઈ ગયા.
5-6 વર્ષથી રહેતા નથી. અને આંગણામાં મતીરા ઉગી ગયા છે. આ નવું છે કા?
ઈ તો નવો બનાવ્યો.
બરાબર.
ઈ ઓલો ગાર વાળો છે.
હવે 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 ઈ મકાન ખોલો. જુઓ છો કે હાકર પાછી એમ જૂની છે બહુ, આ જૂના સમયની હાકર છે અને આ ઠંડક બહુ આપે. અને આ મકાન જે તમે જોઈ રહ્યા છો એ કેટલું જૂનું છે એ તો ભાઈ કને પૂછ્યા, પણ આની ઉપર જે પલાર ચીકણી માટી એનો થર ચડાવે અડધા ફૂટથી ઓછો એવો, બરાબર. અને એ ત્રણે ત્રણે વર્ષે આ મકાન ઉપર ચડાવવો પડે. અને અહીંયાથી તમને બતાવું, ઉપર જઈને થોડુંક બતાવું. જુઓ જો કેવું લાગી રહ્યું હોય અદ્ભુત. અને આ ખડકી અહીંયા આમાં જોઈ આવું. આ બાજુ શું શું હોય? આ બાજુ શું હાફ?
એ ભાઈ કહી રહ્યા વિરમભાઈ કે આ બાજુ જારો જો, અહીંયા કોઈ જાતું નથી, પણ હું ડરી ગયો. હું વિચાર કરો કે આ ઝાડ ઉગી ગયું હે. હે
અંદર કૂતરી ગયા રોહડામાં.
કૂતરી વિયાળ હડે લગભગ નથી લાગતી. આ મકાન કેટલું જૂનું હે?
એ આ ભેગો જ છે.
આના ભેગો જ તમારું હે?
એ મારા કાકા.
અચ્છા, તમારા કાકાનો મકાન. આ કાકાનું નામ હું?
મારા કાકાનું નામ ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ કેવા?
ગોવિંદભાઈ વીરાભાઈ
ગોવિંદભાઈ વીરાભાઈ કેવા? વરચંદ.
વર્તન.
વરચંદ આહિર, ગણેશ પર, ગણેશ પર ખડીર, તાલુકો ભચાઉ.
આહીર. ગણેશ પર ખડીર, તાલુકો ભચાઉ.
આ કેટલું આ સર જૂનું કેટલું હશે તમારા?
એ તો
આવી જાઓ, આવી જાઓ. પેલું આ લઈ લી. એટલે કૂતરી તો કેડે આવી છે?
એમ
કૂતરી તો કેડે આવી? વિયણી હશે તો
વીએલ જશે હવે તેને બારી કાઢી દીધી.
કૂતરી ઘૂઘરા કરે. કૂતરી આપણે બહાર નીકળી જાય.
પછી બારી કાઢી લીધી.
હવે કૂતરી વિયણી હોય એટલે પછી એનું શું કેવું? હે હે ઘરમાં તો ઝાડવા તો ઉગી ગયા હે. હેડે
નહીં જાય દીકરી
એમ એ પણ આ એ પણ ખંડેર હારામાં હારું હે. હવે કૂતરીને બહાર કાઢવાની ટ્રાય કરશું. હે
વીડિયો બંધ કરીને કાઢી.
અત્યારે વિડીયો આપણે બંધ કરી દે. આ બાજુ પેલો બનાવી લે ઓરા. આ તમે ઓરા આવી જાઓ. લાલજીભાઈ, પેઢીનું નામ બોલી નાખો કે આટલી પેઢી થઈ. આ મકાને જૂનું હે. માએ કૂતરીને આપણે કાઢી અને પછી વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરશું. કૂતરી જો ફાડી નાખે તો ફિલ્મ બગડે, એ રિસ્કી જેવું કામ છે.
તો
હવે આ તમે દાદાનું નામ બોલતા હો. તમારું નામ લાલજીભાઈ, પછી?
મારું નામ લાલજીભાઈ, મારા બાપાના નામ પેથાભાઈ, મારા દાદાના વીરાભાઈ વરચંદ, ગામ ગણેશપુર ખડીર, તાલુકો ભચાઉ, કચ્છ.
હા, પછી? હા, બરાબર બરાબર. હવે આ મકાન તમારે આશરે કેટલું જૂનું છે?
હવે મારા દાદાનું બનાવેલ એટલે હો ઉપરથી
હાલ અંદર જઈને થોડોક પહેલો વાત કરી, પછી બધું હમું બતાવીએ. લાઇટ નથી કા?
લાઈટ નથી વાઢી રહી હું.
હા બરાબર,
150 વર્ષ જૂનું હશે.
150 વર્ષ.
હા
તમે વિરમભાઈ તમે અંદર આવી જાઓ, પછી આપણે બધું હરખું બતાવી.
હા, કાંઈ વાંધો
તમારે આશરે આવા મકાન હવે ખડીરમાં મને એમ છે કે આપણે એક બે જ આપણે કેનું ધોળાવીરા કેનું આપણે વેલાભાઈ, વેલાભાઈ BIJALBHAI એ કેવા છે?
નહીં. બે હશે, બે જ છે. એક ધોળાવીરા વેલાભાઈ BIJALBHAI,
આયર તો ખરા જ, એ ઢીલા.
એ ઢીલા ઢીલા આયર ઢીલા.
એનું જૂનું મકાન એમના મા રે ઈ રીવી, એ જૂનું એ મકાન ધોરાવીરામાં.
હા, એ જૂનું ધોળાવીરા.
અને બીજું આ મકાન ખડીરમાં તમારા અનુમાન પ્રમાણે કોઈ જૂનું આટલું મકાન છે?
બીજું આ બીજો નથી ના, બધા પાડી નાખે માણસ.
અને પાછું એમાં ડિઝાઇન વાળું આ જ.
ડિઝાઇન વાળો આજ અમારો છે.
હા, આ ગાર કે ને કેટલા સમય પહેલા કરેલી જે આની ડિઝાઇન?
ગાર તો કેટલા 60-70 વર્ષ પહેલા નેસારીએ, 70 વર્ષ પહેલા નેસારીએ.
60-70. એટલે આ આવું કીધું ને ભાઈ આપણે
હા, એટલે હાજર માતા દેવલ.
દેવલ ડોકરી.
દેવલ ડોકરીને કરેલ.
અહીંયાને આ કરી દીધો.
આ કરી દીધેલા.
કે હમું કરેલ કે આખી બનાવેલ જ અહીંયાની?
એની બનાવેલા બધી યારી ને દિવાલ.
અચ્છા.
આ ટાઇલ્સની જગ્યાએ આ હતી તે જોઈ ગયા.
હા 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 હા.
એટલે એ બાપા, મારા બાપા.
હવે આ બાપાનું, આ બાપા. અચ્છા.
પેથાભાઈ.
અચ્છા, પેથાભાઈ. જરાક આ કેટલા વર્ષ પહેલાનો ફોટો હે?
એ ફોટાના આજે 17-18 વર્ષ થઈ ગયા છો.
બરાબર. હવે આ હમાયણા, હવે ઈ આપણે પાસે આપણે મારી બાજુમાં જ રહી છે, ઈ નામ દેવલ ડોકરી.
દેવલ ડોકરી.
એટલે એને પાછા કહે છે કે ચાંથી માટી લઈ આવ્યા હતા, કેટલા દી હાલી હતી, એનું કામકાજ.
કામ કેટલા દી હાલે એ ખબર નથી, પણ આમાં ઓલી લાદ વપરાય, ઘોડાની લાદ આવે ને.
ઘોડાની લાદ.
અને માટી.
માટી ચીકણી ધોરી.
ધોરી.
હવે આ ધોરી માટી.
એની આ પારી બનાવેલી.
હા હા હા.
આ પારી, પછી આ ખાપ બધી એની બનાવેલી.
પેલા આ રાપરમાં જડતું.
આ રાપરમાં એ ખાપ જડતી, માટી ન જડતી. માટી તો આપણે ઘરે બનાવી.
હા હા. અને આ ખાપ જડતી, હવે ખાપ જડતી જ નથી.
હવે નથી જડતી હો.
બરાબર.
હવે આવી ખાપ બંધ થઈ ગઈ, ઓલા તૈયાર આવે ને બધા.
હા હા. હવે ઈ હા હા, આ આરિયા મળતા.
આવા આરિયા મળતા. આવા મળતા.
બરાબર. આરિયા મળતા. અને આ જે એક એક વસ્તુ છે, આ ચોકડી પડે એનું નામ અલગ હોય, પછી આ અલગ છે.
ઈ અલગ છે. આ ભીસો કહેવાય.
હે?
આ ભીસો કહેવાય.
અચ્છા, ભીસો.
ભીસો.
પછી આને શું કહેવાય? આ
આને ઓલો હુડો કહેવાતો હશે.
હુડો બુડો કઈ? જોયું? અને આ ભાત.
અને આ અલગ છે જોયું?
બધી અલગ. અરે વિચાર કરો લાલજીભાઈ.
આ ઓલો ચાકરા જેવો કાંઈક કહેવાય.
હા, લાલજીભાઈ, લાલજીભાઈ.
આ અલગ. હા.
હવે આ એનો કોઈ અત્યારે ગમે એવો દુનિયાનો એન્જિનિયર હોય ને તો એને પેલો નકશો તૈયાર કરે.
નકશો તૈયાર કરે. આ વગર
અને બુઢિયા માણસને એ મગજમાં નકશો બેઠેલો કે આવી રીતે કરવું.
બેઠેલો.
તો આ એ જૂના સમયનું.
આ ભરત છે જૂનું.
કેટલું જૂનું છે આ એ?
આ જૂનું હશે 80 વર્ષનું.
અચ્છા, ઓહો હો હો, ખૂણો તૂટી ગયો હે.
આ જૂનું ભરત છે બધું.
આ એ જૂનું હે, તમે જે આ પકડી રહ્યા હોય.
આ બધું જૂનું જ છે. આ એક તોરણ વચ્ચે નવો હે.
અચ્છા, આ તો નવું, આ એ જૂનું હે.
એ બધી આપણે હાથની હે ભરત. આ એક હંચાનું હે.
ઈ તો હંચાનું, આ ઘણું જૂનું હે.
એ ઘણું જૂનું. એ ચાકરો કહેવાય.
આ ચાકરો, આ તો તમારે આશરે તોય તોય તોય
એ હશે 50 ઉપરનું.
અચ્છા, 50 વર્ષ ઉપર. આ તમારી માએ કે દાદીએ કોને ભરેલા છે?
મારા દાદીને ભરેલું હોય.
એમ?
હા.
એ હવે દુનિયામાં છે કે નથી?
નથી.
એમ?
મારા દાદી ઓફ થઈ ગયા.
ઓહો હો. હવે આ બધી આખી ડિઝાઇન તમને બતાવું ને પછી ઉપર તમને બતાવું. અંધારું પડી રહ્યું છે. અને આ ગોખલામાં શું રાખતા? દીવો?
આ ગોખલા દીવો, દીવો રાખતા.
ચમલી? ઓલો પેલા તેલનો એમ?
ચમલીનો તો આવી રીતે રાખવાનું હોય. અલંગથી આવે.
એટલે કારું ન થાય એટલે.
કારું નતા ઉપર.
બરાબર.
અલંગથી રાખતા.
અને આ ઓલી છે લાજ.
આ લાદી, આ મેટ આવે.
બરાબર.
આ કારી કરે પહેલી.
હા.
અને કારી કરીને પછી ઓલી ધોરી કરે ગાર, એના ઉપર મેટ કરે. આ તો આપણે કેમ ઓલો સિમેન્ટ ધોરો.
બરાબર.
એની જગ્યાએ મેટ વાપરે. એ જનાણ ખાણ છે આની.
એમ?
અહીંયા તો મેટના ગઢા લઈએ ને ઓગળીને તો આ ભૂઈના પોતો.
હવે આ લાકડા હે ને, હેના છે ઈ કોણ પછી હજી બધા ડિઝાઇન બતાડી દી.
આ લાકડો મીઠા બાવળ.
અચ્છા, આ મીઠા બાવળ.
દેશી બાવળ, મીઠા.
વાંકો ચૂકો, હા.
હા, વાંકો.
પછી આની ઉપર જે વરા રહ્યા ને એ કેળો ને આકડો આવે બે
આ છે કેળાનો. અચ્છા, કેળો લાકડો પાકલ પાકલ જ લાકડા લે ને ઈટીમાં, નકર હરી જાય.
પાકલ પાકલ. ના, એ કેળો લા ઓલો આવે ને આકડો બે હરે નહીં, ઓછા હરે.
હરે જ નહીં, ઓછા હરે બિલકુલ, બરાબર.
ના, ઓછા હરે. આ રહ્યા તો આ 1.5 વર્ષ થઈ ગયા ક્યાં હર્યા ને ઉપર માટી હે તો હરી જાય ને.
હા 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 હા. અને ઉપર આ પેલા લાકડા પાથર, પછી ઉપર આપણે શું પાથરી?
ઉપર ગાર કરે,
ગારેમાં હું હું મિક્સ કરે?
એમાં પરાર આવે ને ઓની પરાર આવે ને ઘઉંની, હલરમાં કાઢેલું હોય ને એને ભૂકો ને માટી આવે, આમાં ત્રાવડી માટી થાય ખોટાળા.
પલાર, આપણે આ ઘઉંની પલાર, બરાબર. આ ચીકણી માટી, બરાબર.
હા, એને પછી ખૂંદે, પાણી નાખી ખૂંદે, ખૂંદીને પછી પડતો હશે 1.5-2 ફૂટ જેવો.
એને ખૂંદે, બરાબર. અને પછી પડ કેવડું ચડાવે જાડું એનું,
એ વરો વરો ચડાવતા જાય.
બરાબર.
પછી આ વરસારો વીતી ગયો ને વળી ઉંદારે ચડાવે બીજી વાર, નકર ધોવાઈ જાય ને થોડી થોડી.
બરાબર. હા હા. અને ઠંડક કેવી દે આવું મકાન
ઠંડક તો તમે આમાં ઉંદારે આવો ને તો તમને એસી જેવો થાય એવો.
એમ? હા હા હા. હવે તમે વીખી શું કામ નાખ?
અને એકવાર તમારે નીંદર આવી જાય ને તો તમારી નીંદર ઉડે નહીં, અમારે ઉઠાડવા પડે તમારે.
હવે આ મકાન શું કામ વીખી કેમ નાખો?
એટલે વીખોને એવું લાકડા અંદર રહ્યા ને એ થોડાક આમ અવરા અવરા થઈ ગયા, એટલે પાણી આવે અંદર.
હા, એમ.
આ તો બરાબર છે પણ અંદર થોડું પાણી આવે,
અચ્છા, તો વીખતા પહેલા તમે પગે લાગજો બધી વસ્તુ કે આમાં મારી મા દાદી હાથ આમ ઈ આ દિવાલોમાં એના હાથ આમ સબ્યા છે.
પગે તો લાગશે ને. વીખવાનું મન નથી થતો આમ, સમજ્યા? ઉપરે ગાર કરેલી હતી એ મારા કાકીની કરેલ હે.
હા, હો એમ.
પેલા મારા કાકી રહેતા અહીંયા, પછી અમારે આવ્યો મકાન, પેલા મારા કાકો રહેતા.
અચ્છા, બરાબર.
તો મારા કાકી રાજી હતા ને આ બાજુ મકાન વાળા, એની આ ગાર એની કરેલ ઉપર કરી, વરામાં કરી નીચે.
હા, હમ, બરાબર. એ ઉપરવાળી ગારી, બરાબર. અને આ આડું લાકડું જાડું એટલું, આ લાકડું, ઓહો, આ એવડો કેરડો જાડો, બે મુઠ્ઠીમાં ના આવે એવડો છે
આ કેરડાનો પાછો કેરડો જાડો ના આવે. અને આ તો ઢૂવો આપણે પીલું, આ તો ઢૂવો આવે.
ધુઓ. હવે આને લાલજીભાઈ, આને ટીપ ટોપ કરો તો આ તમારી પેઢીઓ કંઈક જોઈ લ્યો.
હાલી જાય, હાલી જાય, પણ આના લેવાથી વીખવો પડશે અંદર વાળા.
હે, પણ હવે બરાબર બરાબર રિપેરિંગ કરી નાખો ને પરો.
રિપેર તો હવે કરી તો કાંઈક રિપેર કરી તો કરી ને વીખો લાઈટ કરો.
ઓ બારો, લાઈટ ચાલુ કરું જરાક, ચાલુ કરી છે. જુઓ જો કે આ ટેકો ભરાયો છે અને આ લાકડો નમી ગયો છે ઉંથી, એટલે ખરેખર ઓમ તો સારું આ રૂપિયા દે તે વસ્તુ ક્યારેય નહીં મળે.
એ આ નમી ગયો લાકડો થોડો. દે તે ન મળે હો. આવો હવા જ ના આપે રહેવામાં, આમાં જણ ના આવે, રજ ના આવે, પછી ગરમી ન પડે,
અરે અને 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 પાછું જે આપણે બાપ દાદાની યાદગીરી છે આમાં, એ મોટી કે આમાં આપણી દાદીના, માના, બાપના જે હાથ સભ્યા છે, ખરેખર નીરખીને જોઈ લીધો આ મકાન.
ઠંડો રહે. આ એ મોટી છે. ઉત્તમ.
હું તો મારું મન એમ કે છે ન વીખે, પણ કદાચ વિખાઈ જાય તો આ વીડિયો આ મકાનનો જીવિત રહે ભગવાનની દયાથી બધાય દિવસ.
તો આ વીડિયો જોશે
આ લાકડું ઝારાનું છે ને?
એ જારાનું છે.
બરાબર. હવે
એ જારાનું, આ જારાનું.
આ એ ઝારાનું લાકડું. હવે આ થોડુંક આ પેટ બેસી ગયું આનું.
આ થોડોક નબળો થઈ ગયો છે એના લેવાથી બીજા.
હોવે હોવે હોવે, આ થોડુંક ખોવાઈ ગયું. હા, અને જો
તે આગળ વાળો ભાગ તો રાખી દેશું લગભગ નહીં વીકી.
એમ
હાલ એવો હોય તો.
અને ટેકા ભરાવે તો બધું ખડ પડી જાય.
હા, ટેકાની હું તો હાલે એમ છે ને, અલંગ છે ને.
બરાબર.
અલંગ.
હમ હમ હમ. તો આ એ બધું થોડું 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 બધું ખવાણું પાણી આમાં.
ના, એને તો કાંઈ નથી થયું.
ના ના, ઉર્યું.
હા, એ પાણી ઉતર્યું અંદર.
પાણી ઉતર્યો હે.
એ તો હમણાં મેલી દીધો, રહેતા નથી.
બરાબર. આ કેરડો.
એ કેડો હોય, એ આડોરી કહેવાય.
હવે આ જો ગાર કરી હે.
હા, એ મારી કાકીની કરેલ.
હા. ઓહો હો હો ભાઈ, અમૂલ્ય વસ્તુ છે.
આ વરબારો કહેવાય હવાનો.
એમ?
હા,
અરે ઓય ઓય ઓય, એ હા મોર્યું.
આવી ગયો.
લાલજીભાઈ, આપણી માતાજી કે આપણી માં હતી ને, ઈ કે ઓલી બસ ક્યાં આવશે તો એમ કેતા કે વા બારાનો સાયડો અહીંયા પડશે, આમ પડશે ને ત્યાં આટલો ટેમ થાશે.
હા એના નિશાન ઉપર હાલતા.
હા, આ વા બારું હે.
હતા નહીં તો. વાહ, વાહ.
એ આ વા બારું હે. ઓહો, પાછી ખબર હે કે આ પેટલી સાયડો જાશે ને ફલાણો ટાઈમ આટલો થાય છે.
થશે એ.
ઓહો, હવે બીજી આમાં ઘરમાં નિશાની તો હશે.
નિશાની આ બધી જૂની જ છે.
વસ્તુ.
આ બધા ગાડા ઉપર ઉપાડી આવીને કરેલા જો.
અચ્છા.
આ પથ્થર કેવડો મોટો જોયો તમે?
આ પથ્થર અહીંયાથી છે.
ચાપડ કહેવાય.
ચાપડું આ હે 5 ફૂટ આરામથી.
પહોળો જો કેટલો પાછો.
અને પહોળું છે ઓછામાં ઓછું 3.5 ફૂટ નહીં, 3 ફૂટ તો આરામથી.
ત્રણ આરામથી હશે હો. ગાડા ઉપર પાટામાં.
ગાડામાં ક્યાંથી ઉપાડી આવ્યા? હે?
પાટું હે ને આ બાજુ ખેતર.
બરાબર.
છપરી.
હા, બે ચાર જણા થઈને ચડાવી દીધું.
હો, એ તો બે જણા ચડાવી દેતા ને અગે તો.
હા, ગુરુ કાંઈ
આપણે જ નતા બરોબર, આપણું કામ નથી.
તો આ બાર દરવાજો નથી ને?
દરવાજો આગળ છે.
હે?
આનું નથી.
આનો દરવાજો ન હોય.
આ દરવાજો.
બરાબર. ઓહો હો, હવે જૂની વસ્તુ તો બીજી કાંઈ નથી. આ એક દિવાલ ઊભી છે. બરાબર. વાહ ભાઈ વાહ, આસારામ બાપુનો ફોટો છે. વાહ ભાઈ વાહ, બહુ સરસ.
રામદેવ પીરનો.
હા, કોઈ આ ઘણા પુસ્તક પડ્યા છે.
આશાપુરા છે.
ઘર તો તમારું ધાર્મિક છે.
ધાર્મિક છે ને, આ ટપાલમાં આવી.
હા, જો આ પુસ્તક બધા પડ્યા છે, પણ કયા કયા પુસ્તક પડ્યા છે? કે આ આસારામ બાપુનું છે અને આ એ આસારામ બાપુનું છે.
છે ઓલી હો.
બધા આસારામ બાપુના પુસ્તક પડ્યા છે.
હવે
પણ વાંચવાવાળા, હવે વાંચવાવાળાની કમી છે.
વાંચવા વાળી ભાગ્ય.
વાંચવાવાળા કે વાડી. બરાબર. અને હવે આ તમે નિરખી જોઈ લો. વિડીયો થોડોક લાંબો બનશે પણ અમૂલ્ય વસ્તુ છે.
જોવા જેવી.
ધીરે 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 બધી ઊભા રહો જરા, ફરાવી લો.
આ તમે નહીં જોયો BIJALBHAI.
ઈ ન જોયું, હું જોયું.
આને મૈયારણ કહેવાય હો.
એમ?
આને આ મૈયારણ કહેવાય.
મૈયારણ એટલે બાઈનું રૂપ.
બાઈનું રૂપ એટલે મૈયારણ કહેવાય જોઈ.
ઘડો ભરીને જાતી હોય એવું.
મઈ વેચવા ન જાતી મૈયારણ, મૈયારણ કહેવાય.
હા, હા, હા.
ઓહો, બધી અલગ અલગ અલગ.
એટલા ભણેલ નતા પેલા, સમજ્યા?
હા, એમ
આ ઊંધો ચોડેલો જોયું તમે? જે
ભણેલ નતા, હું તો ચડી ગયો. વિરમભાઈ અહીંયા આવો. જો અભણ માણસની નિશાની હું જો
આ ઊંધો ચોટી ગયો, એ આને આમથી હવરો લાગ્યો હે, પણ આપણે વાંચી ને તો આમ લખેલ ઊંધો.
એટલે ઈ માણો અભણ હતા, વિચાર કરો. આ આવરો હે
પણ લખેલ શું એમાં જુઓ તમે, લખેલ વાંચો, પિયા મન મોયા ની લખેલ છે.
એમ પિયા મન મોયા.
આ
ઓહો, હવે જો એમ.
મધુર મિલન, આ મધુર મિલન લખેલ છે.
હા, એટલે બધા આ હવરો એમાં હવે ડોકરી માર ખાઈ ગયા હે, થોડી ભૂલ ખાઈ ગયા, પછી આ એટલી ભૂલ રહી ગઈ.
આ હવરો હે. હવે થોડીક એક જ આરી ભૂલ.
હવે આ જો, હા,
હે જૂનું છે બધું ભરત. આ ભરત ઘણા માગવા આવે, દેતા નથી.
અચ્છા,
વેચા તો લેવા આવે ઘણા.
ના એટલે ના.
ના, આ તો આમ રાખવા પડે ને જૂનું, કામ આવે.
હા, કદરદાન તો તમે છો, એમાં કોઈ બે મત નથી.
આપણે મા દીકરી કેવી મહેનત કરી હોય, હા, કેટલી મહેનતથી આ ભર્યો હોય ને.
હા હા, અને ભર્યો હોય તો સાચું, પણ આમાં આપણે હે
હવે આપણા નાના કોઈ 500 રૂપિયા દે, કેટલા દે? કોઈ 500 રૂપિયા ઘણા તો દે, આપણે શું દેવાનું? 1000 દે.
ના ને 500 પણ તમે લાખ રૂપિયા દેતા પાછો એની જે આપણને યાદ.
હા, તો અને આવો તો આજ તમે આયા, આના પહેલા કોઈ આવે સસ્તા વાળા હોય ને, કોઈ વીઆઈપી માણસો, એ બધા વિડીયો બનાવવા આવે અહીંયા.
અચ્છા અચ્છા અચ્છા, હા હા હા,
મને ફોન આવતા હોય, હિયારામ ઘણા આવે, એ અહીંયા આવતા હોય ને, તો એ પછી આપણે એને ચાવી દઈ દઈ, પછી વિડીયો બનાવતા હોય.
હમ હમ હમ, ઓહો,
જૂના મકાન છે જ નહીં એટલે, સમજે તમે.
હા, જોયું.
અને તમે કહે મ્યુઝિકમાં જાઓ ને ભુજ કે ક્યાં, તો આપણો આનો ફોટો હશે પાછો.
હા હા, એમ મોટા મ્યુઝિયમમાં.
હા, મ્યુઝિકમાં આપણે આ કરાઈને ફોટો હશે પાછો આ મકાન.
હે, ઓહો, આપણે આ હવે આ રૂબરૂ જોઈ રહ્યા અહીંયા.
આ તારા રૂબરૂ જોઈ રહ્યા છે ને, મ્યુઝિકમાં રાખે. આ ભરત છે. હવે આવી આ નહીં મળતી હોય લગભગ.
વાહ ભાઈ વાહ, આ હલકે રે ઈંઢોણી માથે હેલ લેવી છે.
ઘણી મારે જો આ મારે ભરવા સમદરિયાના નીર, ઓલે કાનુડે મને બાણ માર્યા.
હે, ઈ સમજ હા, ઓહો હો, આ બેન દીકરી આપણી કે કેવું રૂડું લાગે ને.
હા હા,
અને આ કાઢો તો આ શું ખજીનો હે?
એ કાંઈક ચાકરા જેવો લાગે છે, પણ હવે આ બાઈ નામ આવડે, આપણને ના ફાવે.
ઓહો હો હો, આ એટલું જૂનું હે.
આ જૂનું હે,
હવરું પકડો તો
એ બે બધું એવું જ દેખાય મને ઘરે.
એમ
આ હવરો
વિચાર કરો કે હવરો હવરો ભૂલી ગયા, ઈ હવરો હે.
આ હવરો લાગે.
એટલું જૂનું હે કે હવે એની ડિઝાઇન વિદાય વેળા ઉપર હે.
ડિઝાઇન વિખાતી જાય છે બધી. લુગડો હે ને જૂનું તો થાય જ ને પછી ઉતરાવું એટલે ટક્યો આટલાથી, સમજ્યા?
આ હુતરાવું હે હાવ. હા, પરા શું હે? પરા કાંઈ નથી.
પણ એવું જ છે આ પાછળના દોરા.
હો હો હો, બરાબર, બહુ સારું. હવે કૂતરી જો બારી નીકળી ગયો, એક ઝલક લઈ લે.
અને આ ઓલો જોહરો કહેવાય.
હે હા, હવે આ લાલજીભાઈ, આ કેટલો જૂનો ધોહરો હશે?
આ જોહરા માટે ખીલી રાખતા છે ડોકરા. જોહરાને થઈ ગયા 60-70 વર્ષ.
હેનો હશે?
આ છે પાકાનું, પાકો લાકડો આવે ને એનો.
હમ હમ હમ.
ઓહો, બરાબર
આ બધા પાકાના ખંભાળ બંભાળ આ બધા જૂના.
બરાબર. આ પિત્તળના.
આ પિત્તળનું આવે.
હમ હમ તમારું સુખી ઘર હતું પેલા દુખી ઘર હતું?
પિત્તળનું. પહેલા સુખી હતો, વચ્ચે વચ્ચે દુખી હતો.
એમ, બરાબર. આ ઈ વખત આ મકાનની કઈ કેટેગરીમાં આવે?
આ દુખી હતો એને લેવાથી રહી ગયો ને મકાન, નકર પાડી નાખે બધા.
અરે હા, જે કર્યું સારું કર્યું.
હા,
વાહ.
સગવડ વાળા હતા એ પાડી નાખે, સમજ્યા? પણ આવી ડિઝાઇન નથી બીજા મકાનમાં.
હા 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 હા. તો હવે
અને આમ રહેવાની એમ મજા આવે આમ.
મજા તો આવે ને ભાઈ, આ તો
ઉનાળે બહુ મજા આવે. જો જણ ના આવે આમાં, પછી ઓલી રજ ના આવે.
કાંઈ ના આવે. હવે આ બાજુ કોણ કોણ આવ્યું?
ડાયલા ડાયલા અમારા માસી આવી ડાયલા.
ઓહો, આવો, રામ રામ રામ.
રામ રામ.
મકાન જોયું જૂના જમાનાનું,
હા, મકાન છે.
BIJALBHAI
બહુ જૂનું છે ને. આવું મકાન લગભગ ખડીરમાં બે જ વધ્યા છે.
બે જ વધ્યા અને પાસે એને ચિતરણી વાળું,
ચીતણી વાળો
હા, એ તો જોયું.
દેશી ચિતરણી.
હવે આ બાજુ કૂતરી ભાગી ગઈ.
કૂતરી છે કાઢવાની હતા, ડાયરી નીકળે તો ઓલા મકાનમાં જાવો હે.
માણા રહેતા હતા પણ હવે કૂતરા રહેતા થઈ ગયા. હવે
આ છે BIJALBHAI લગભગ 100 ઉપરની ડિઝાઇન આવી નહીં મળે તમારે લાકડામાં. જો
ઓહો, આ ઓલી જે આપણે ગાર માટીના મજૂરડાને
મજૂડાનો દરવાજો હે.
એને દરવાજો,
એનો દરવાજો નનકો એવો.
આ હા હા કરે છે
ઓહો,
મજૂરાનો દરવાજો છે.
મજૂડાનો દરવાજો જૂના માટીના આવતા ને.
હમ હમ હમ.
અને આ જે ચિત્ર છે ને
આમાં કિંમતી જેમ આપણે તિજોરીમાં કાંઈ રાખીએ દર દાગીનો
એવી રીતે બધું હાચવી મેં લેવાની, સમજ્યા? કોઈ આવે ફોટા લેવા.
હવે BIJALBHAI, આ જે ચિત્ર છે ને રબારી બેન બનાવેલો,
હા, એ તો ખબર. હા,
ઈ હાજરની માં રહ્યા તે નામ કેવું, દેવલ ડોકરી.
દેવ દેવ
હવે એનો વીડિયો બનાવીશું કે તમે જે દી આ ગાર કરીને ડિઝાઇન કરી તે દી
એને બનાવેલો.
હા,
તમે કેવડા હતા, તમને મજૂરી દીધી હતી, આબકમાં ગયા
હા હા,
એ ખબર નથી.
હતા કે મીઠાશમાં ગયા હતા કે ભાઈબંધીના પર્પઝથી ગયા હતા?
અને એ હવે ભૂલી ગયા, જાત ચડાવો તો ચડે, ને એ ભૂલી ગયા ને હવે ઘણો ટાઈમ થઈ ગયો ને.
હા, તો અત્યારે બાજુનું મકાન બીજા વિડીયો બતાવવાની કોશિશ કરશું, જો કૂતરી નીકળી જશે તો. નકા પછી વિડીયોને આપશું અહીંયા આપણે એન વિડીયાને શેર જરૂરથી કરી દેજો. આવી ધરોહર હવે લગભગ લગભગ હાવ લુપ્ત થવાની આરે,
હવે આ પડવાની તૈયારી છે બેન, આ
અરે.
અને આ મકાન તો વીખી નાખવાના છે, એટલે નીરખીને જોઈ લેજો.
પડવા નીકળી લે.
જય હિન્દ.